નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ સંજીવ ઠાકુર લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ ઉજાસ, સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન યુએસએ, વિડીયો સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા ઉજાસ. બહાર ફેલાયેલું ઘોર અંધારું અને ભીતર ભીષણ ગરમી. કોઈ પણ ગામ કે શહેરમાં વીજળી ન હોય ત્યારે જે અવદશા થાય એવી એની દશામાં અકળામણ આવતી હોત તોય એની પાસે કોઈ ઉપાય નહોતો. ઉપરથી કાન પાસે સતત બણબણતા મચ્છરોનો અવાજ એની સહનશક્તિની જાણે કસોટી થઈ રહી હતી. કદાચ વીજળી આવે તોય એકમાત્ર તારણહાર સમો પંખો ચાલશે કે કેમ? અઢળક ધૂળમાં ઢંકાયેલ એના પાંખિયા ફરશે કે કેમ એની ખાતરી નહોતી. એને થયું કે જ્યાં એની જિંદગી જાણે અટકી ગઈ છે ત્યાં ખોટકાયેલા પંખાની ક્યાં ફરિયાદ કરવી? કોણ જાણે કેટલી સદીઓ વહી ગઈ હોય અને પોતે પણ ત્યાંનો ત્યાં જ ખોટકાઈને ઊભો રહી ગયો હોય એવી લાચાર દશાની ફરિયાદ કરે તો કોને કરે? એ જ ખાતા વહી, નોટોના બંડલ, એની એ જ વૈષ્ણવ હોટલ, જાડી રોટલીઓ અને બેસ્વાદ ચણા. આ રોજિંદી ઘટમાળ માટે થઈને એણે જીવનના છવ્વીસ વર્ષ વેડફ્યા હતા.
ગામને સારું કહેવડાવે એવા કસબાની એક નાનકડી ઓફિસમાં એનું ટેબલ. ટેબલ પર એના નામ સાથે ક્લર્ક કમ કેશિયર લખેલી તકતી અને રાત્રે આઠ વાગ્યે આ મચ્છરોના ડંખ. ઉફ, આને જીવન કહેવાય? એને તો વિમાન લઈને આકાશી ઊંચાઈ માપવી હતી. આજે પણ દૂર ઉડતું વિમાન જોઈને એને થતું કે એના તૂટેલા સપનાનો એક ટુકડો એ વિમાનની સાથે ઉડી રહ્યો છે. આમ તો સૈનિક સ્કૂલમાં એડમિશન લેવાની પરીક્ષામાં એ પાસ થઈ ગયો હતો. બાર વર્ષની ઉંમરે વહેલી સવારે ઉઠીને દોડવાનું, પીટીમાં ભૂલથી થયેલી ભૂલ માટે દંડ બેઠક, સિનિયર છોકરાઓ દ્વારા સતામણી, અહીંથી એને ભાગી જવાનું મન થતું. રડી કરગરીને મા બાપુને ત્યાંથી લઈ જવા કાગળો લખતો. તું જ કહેતો હતો ને કે તારે વિમાનના પાયલોટ બનવું છે. ગામની સ્કૂલમાં ભણીને તું પાયલોટ નહીં બની શકે. ગામમાં ભણીશ તો ટ્રેન કે બસ ચાલક બની શકીશ. અહીં ભણીશ તો એનડીએમાં જઈશ, એરફોર્સમાં જોડાઈ શકીશ ને પાયલોટ બનવાનું સપનું સાકાર કરી શકીશ. મમ્મી પપ્પા આવીને એને સમજાવતા. એ પછી સ્કૂલમાં એનું મન લાગવા માંડ્યું. ભણવા ઉપરાંત રમત ગમતમાં રસ વધવા માંડ્યો. ક્રિકેટ સરસ રમતો. એકવાર ક્રિકેટ રમતા સાથળ પર બોલ વાગ્યો. બે ચાર દિવસમાં દુખાવો ઓછો થયો, પણ થોડા દિવસ પછી ફરી અસહ્ય દુખાવો શરૂ થયો. ડૉક્ટરને બતાવ્યું તો એમને સર્જરી કરવી જરૂરી લાગી. ઘા ઘણો ઊંડો હતો. સાથળના હાડકા સુધી ઘા હતો. એકના બદલે બે ઓપરેશન થયા. બે મહિના હોસ્પિટલમાં રહેવું પડ્યું, પણ ઝાઝો ફરક ન પડ્યો. ભવિષ્યમાં વધુ જોખમ ઊભું ન થાય એ માટે ડૉક્ટરે એને દોડવાની, રમવાની મનાઈ કરી.
એનડીએમાં જવાના સપના પર પૂર્ણવિરામ અને ભવિષ્યના નામે વિરાટ શૂન્ય મુકાઈ ગયું. મા પાપાએ હિંમત હાર્યા વગર એન્જિનિયરિંગમાં એડમિશન લેવા સમજાવ્યો. એડમિશનની એન્ટ્રન્સ પરીક્ષામાં નિષ્ફળ ગયો. જોકે હવે એનું મન ભારતીય પ્રશાસનિક સેવા તરફ ખેંચાયું હતું, જેના માટે દિલ્હી યોગ્ય શહેર લાગતા બારમા ધોરણની પરીક્ષા પછી એ દિલ્હી ચાલ્યો ગયો. બીએમાં એડમિશન તો લીધું, પણ દિલ્હીની ચકાચોંધથી અંજાઈને જે રસ્તે જવા નીકળ્યો હતો એ રસ્તો ફંટાઈ ગયો ને એનો રસ ચાંદની ચોક સિનેમા તરફ વધ્યો. પહેલા વર્ષે માંડ પાસ થતા એની અક્કલ ઠેકાણે આવી. બીજા વર્ષે થોડી વધુ મહેનતથી થોડું વધુ સારું પરિણામ અને ફાઇનલ એક્ઝામમાં યુનિવર્સિટીમાં ત્રીજા ક્રમાંકે પાસ થઈને આઈએએસની તૈયારીમાં લાગી ગયો. એને જ નહીં, દોસ્તોને પણ વિશ્વાસ હતો કે પ્રથમ પ્રયાસમાં જ આઈએએસ માટે યોગ્યતા યાદીમાં એનું નામ હશે. અથાગ મહેનત પછી પણ આઈએએસમાં સફળતા ન મળી. ફરી આઈએએસ બનવાના સપના પર પૂર્ણવિરામ અને ભવિષ્યના નામે વિરાટ શૂન્ય મુકાઈ ગયું. મમ્મી પપ્પાના આગ્રહ છતાં હવે એ અન્ય કોઈ પ્રયાસો કે પરીક્ષા માટે માનસિક રીતે તૈયાર નહોતો. નાલેશી નામોશીથી બચવા એક ઉપાય હતો, બેંકમાં ક્લાર્કની નોકરી માટે અરજી. જેવી મળે એવી નોકરી લઈને સ્થાયી થવાના નિર્ણય સાથે રાંચીથી થોડે દૂર આ કસ્બામાં નોકરી સ્વીકારી લીધી. ન તો વીજળીનું ઠેકાણું કે ન તો પૂરતી પાણીની સુવિધા, ન તો બીમારીમાં ડૉક્ટર મળશે એની ખાતરી, કારણ કે ડૉક્ટર જ બીમારીનું બહાનું કાઢીને અડધાથી વધુ સમય રાંચીમાં રહેતા. જમવાની આ એકમાત્ર સગવડ વૈષ્ણવ હોટલ. આ એનું સપનું હતું. ના નાને નાસ્તો, મક્કમ મન કહેતું અને હૃદય વિચારો અને ભાવના બંને અલગ દિશામાં દોટ મૂકતા. દિલ કહેતું, તું આઈએએસ બન્યો હોત તો આ અહીં પહાડીમાંથી વહી આવતી નદી, નદીના વહેતા પાણીનું સંગીત, આ નૈસર્ગિક આનંદની અનુભૂતિ તને ક્યાં મળત? અભાવોની વચ્ચે પણ મુક્ત મને જીવતા આ ભલા ભોળા આદિવાસીઓ તને ત્યાં મળત? અને પેલી શ્યામલ પણ તીખા નાક નકશાવાળી અલ્લડ આદિવાસી કસ્ટમર જે આવે ત્યારે મનમાં ઉજાસ રેલાઈ જાય, એ તને બીજે ક્યાંય મળત? પણ મમ્મી પપ્પા તો કહેતા હતા ને કે મોટો થઈને તું પાયલટ બનીશ, અને મિત્રો કહેતા તું આઈએએસ ઓફિસર બનીશ, તું ક્લાર્ક બનીશ. નાનો હતો ત્યારે એક જ્યોતિષીએ હાથ જોઈને કહ્યું હતું. ત્યારે એ જ્યોતિષની વાણી ખોટી લાગી હતી. આજે મમ્મી પપ્પા ખોટા સાબિત થયા ને જ્યોતિષની વાણી સાચી પડી. આઈએએસ ઓફિસર બનીને હું દેશ, સમાજ, સુખ સગવડથી વંચિત ગરીબોની સેવા કરતો હોત. એ કામ અહીં રહીને કરી શકું જ ને. વૈષ્ણવ હોટલના અંધારિયા માહોલમાં જરા તરા રોશની આપતા પેટ્રોમેક્સથી થોડે દૂર એક ટેબલ પર બેસીને એણે રોજની જેમ જ રોટી અને મસાલા ચણાનો ઓર્ડર આપ્યો અને રોજની જેમ જ જેમ તેમ જમીને નદીના પટ તરફ વળ્યો. પૂનમની ચાંદનીમાં નહાતી નદીનું સૌંદર્ય હંમેશની જેમ આજે પણ એને મંત્રમુગ્ધ કરી રહ્યું હતું. હળવા પણ મક્કમ પગલે એ નદીમાં ઉતર્યો. અંજલિમાં નદીનું પાણી લઈને પોતાની જાતને વચન આપ્યું, મારે અહીં જ તારા કાજે જીવવાનું છે, અહીંના આદિવાસીઓ કાજે જીવવાનું છે.
એમના અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરીને એમના જીવનમાં ઉજાસ ફેલાવવા કાજે જીવવાનું છે. એમની અંધાર ગલીઓમાં એક એક ચાંદ ટાંકવા કાજે જીવવાનું છે. કુદરતે એટલે અહીં આ આદિવાસીઓ માટે જ મને મોકલ્યો હશે ને? મારું વચન છે, હું અહીંનો થઈને અહીં જ રહીશ. અંજલિનું પાણી નદીમાં વહાવતા બોલ્યો. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.